તો AHMEDABADમાં પ્રથમ અને સામાન્ય વરસાદે જ મહાપાલિકા તંત્રના પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી. શહેરના પૂર્વ વિસ્તારમાં રખિયાલમાં આ વર્ષે પણ વરસાદ વરસ્યાના કલાકો બાદ પાણી ઓસર્યા ન હતા, જેના કારણે વાહન ચાલકોએ પરેશાની વેઠવી પડી. સામાન્ય લોકો નિયમિત ટેક્સ તો ભરે છે, પરંતુ તેઓને દર વર્ષે તંત્રની અણઘડ નીતિના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રખિયાલના અજીત મિલ લાલ બહાદુર શાસ્ત્રી રોડ પાસે પાણી ભરાતા રિક્ષા ચાલકોની રિક્ષા બંધ પડી ગઈ. ટુ વ્હીલર ચાલકોએ પરેશાની વેઠવી પડી તો સાથે જ વિદ્યાર્થીઓએ પણ પરેશાની વેઠવી પડી હતી.
दो घंटे डेढ़ घंटे बारिश पड़ने पे कितना पाँच पाँच छः छः घंटे पानी रहता है, लोगों को तकलीफ कितनी पड़ती है। तो ये देखो आप, स्मार्ट सिटी बनाने से पहले कागज़ों के ऊपर स्मार्ट सिटी नहीं बनती। यहाँ आके एक्शन लेना पड़ता है, यहाँ आके मेहनत करनी पड़ती है। सिर्फ आके और भ्रष्टाचार या पैसा लेके सरकार से, और खाली आप पैसा घर घर में रख सकते हो, भ्रष्टाचार मचा रखा है आपने, तो यहाँ आके एक्शन लो।
કંઈ પણ આમાં સુધારો નથી થયો. એટલે કોર્પોરેશનને વિનંતી છે કે ગ્રાઉન્ડ લેવલ ઉપર ચેક કરે, રિયાલિટી ચેક કરે, લોકોને શું તકલીફ પડે છે, કઈ રીતનો માહોલ છે. એક વખત ગ્રાઉન્ડ લેવલ ઉપર આવે તો એમને વધારે આઈડિયા આવે. વિકાસની ખાલી સુફિયાણી વાતો કરવાથી કંઈ નહીં થાય.
નજીવા વરસાદમાં સ્માર્ટ સિટી AHMEDABAD છે તે AHMEDABADની જે પોલ છે તે ખુલી ગઈ છે. કોર્પોરેશનની જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન છે તે તદ્દન જે નિષ્ફળ છે તે નિષ્ફળ ગયો હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો છે તે દ્રશ્યો જે અજીત મિલ પાસેના જે બ્રિજ છે ત્યાંના છે કે જ્યાં વરસાદ વીત્યાને કલાકોનો સમય થઈ ગયો છે, છતાં પણ છે તે ઘૂંટણ સમાણા પાણી છે તે જોવા મળી રહ્યા છે. બ્રિજનો જે સર્વિસ રોડ છે તે આખો પાણીમાં છે તે ગરકાવ થઈ ગયો છે. લોકો છે તે લોકોના વાહન છે તે વાહનો બંધ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે જે રિક્ષા ચાલકો છે તે રિક્ષા ચાલકોની રિક્ષા છે તે બગડી ગઈ છે અને તેથી જે છે તેઓ અહીંયા ઊભા રહી ગયા છે. લોકો છે તે જે ફૂટપાથ છે, જે ચાલવાનો જે ફૂટપાથ છે ત્યાંથી જે પસાર થઈ રહ્યા છે. હજુ કોર્પોરેશન જે પાણી છે તે પાણી ઉતારી શક્યું નથી, ત્યારે એ સવાલ થાય કે પ્રી મોન્સૂનની સુફિયાણી વાતો કરતું તંત્ર હાલ ક્યાં છે? આટલા કલાકો બાદ પણ શા માટે છે તે પાણી છે તે ઉતરી શક્યું નથી? કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારુ, GSTV, AHMEDABAD.